વિચાર ક્રાંતિમાં હું વિનોદ ભટ્ટ, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ.
હરિઓમ.
આપનો પરિચય?
મારું નામ પટેલ કલ્પેશ વિજયભાઈ છે અને શ્રી મોટા કુંભનાથ મહાદેવમાં હું ટ્રસ્ટીમાં છું અને બાજુમાં ભાઈ છે મિતેશભાઈ છે, એ બી ટ્રસ્ટીમાં છે. આ જે મહાદેવ છે એ પેશવા વખતનું મહાદેવ છે અને નડિયાદનું બહુ જૂના જૂનું મહાદેવ છે આખું. બીજી વસ્તુ એમાં એવું છે કે આ સ્વયંભૂ શિવલિંગ છે. જ્યારે અમૃત કુંભના ટીપા પડ્યા, દેવો લઈ જતા હતા કુંભ, ત્યારે એના ઉપરથી શ્રી મોટા કુંભનાથ નામ પડ્યું છે એનું. અને અહીંયા બહુ જ પુરાણું અને એક જૂનું મહાદેવ છે અને સ્વયંભૂ શિવલિંગ છે. બીજું, અહીં શ્રાવણ મહિનો આજથી ચાલુ થયો છે. અહીંયા આગળ પાંચે પાંચ સોમવાર જુદા જુદા શણગાર કરવામાં આવે છે અને અંકોટ બી થાય છે અહીં આગળ છેલ્લા સોમવારે. અને બીજી વસ્તુ કે અમાસ અહીં રુદ્ર જે લઘુરુદ્ર એ બી અહીંયા આગળ થાય છે. બીજે અહીંયા સૂકી ભાજીનો પ્રસાદ બી દર સોમવારે અહીંયા થાય છે. બીજી વસ્તુ, અહીં આ જે મહાદેવ છે એ ગોવર્ધન ત્રિપાઠી જે છે, એમને અહીંયા આગળ જે સરસ્વતી ચંદ્ર જે છે એ અહીંથી અહીંયા સ્ટાર્ટ કર્યું હતું લખવાનું, એટલે એનું મહત્વ બહુ છે. બીજી વસ્તુ, અહીં ભક્તો ખૂબ ક્યાં ક્યાંથી આવે છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે.
મારું નામ મિતેશ પટેલ છે. હું અહીંયા મોટા કુંભનાથ મહાદેવમાં ટ્રસ્ટી છું. આ મોટા કુંભનાથ મહાદેવ બહુ પુરાણું છે, બહુ જૂનું છે, એનું મહત્ત્વ જ બનેલું છે. અને આજથી શ્રાવણ મહિનો ચાલુ થયો. શ્રાવણ મહિનાના અમે આ વખતે પાંચ સોમવાર છે. પાંચે પાંચ સોમવારે અમે દરેક જુદા જુદા દરેક જાતના શણગાર કરીએ છીએ. અહીંયા આગળ છેલ્લા દિવસે, અમાસને દિવસે અહીંયા લઘુરુદ્રનું આયોજન કરીએ છીએ તથા અંકોટનું આયોજન કરીએ છીએ. અહીંયા મહાદેવજીની રોજે રોજ તો પ્રસાદ ખરો જ, પણ દર સોમવારે સૂકી ભાજીનો પ્રસાદ જે બહુ વખણાય છે અહીં નડિયાદ માટે અમારો.
હરિઓમ, જય મહારાજ. હું છેલ્લા 20 વર્ષથી અહીંયા મોટા કુંભનાથ મહાદેવમાં આવું છું. આ મોટા કુંભનાથ મહાદેવ પર મારી પૂર્ણ આસ્થા છે. દર વખતે ચાર સોમવાર હોય છે, આ વખતે પાંચ સોમવાર જે 73 વર્ષ પછી આવ્યા છે. પણ અહીંયાની એટલી બધી આસ્થા છે કે અમારી નજરે અમે એટલા બધા લોકોને જોયા છે.